સુરત શહેરમાં કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બિનખેડૂત વ્યક્તિઓ દ્વારા ખેતીની જમીન ખરીદ કરતા અટકાવી તેમના દ્વારા ખરીદવામાં આવેલી જમીન સરકારમાં કરી જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. તે બાબતમાં આજે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું છે. કોંગ્રેસના ઓબીસી વિભાગના મંત્રી મુકેશ આંબલિયાએ સુરત કલેક્ટરશ્રીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી બેનામી સંપત્તિ ધરાવતા રાજકીય વર્ગ ધરાવતા અમુક માથાભારે ઇસમો દ્વારા અધિકારી સાથે મેળાપીપળા કરી બિનખેડૂત વ્યક્તિઓ છતાં ખેતીની જમીનમાં ખરીદ વેચાણ કરી રહ્યું હોવાનું ધ્યાન પર આવ્યું છે. જે બાબતે ગુજરાત ઓબીસી વિભાગ દ્વારા તપાસ કરાઈ રહી છે. જ્યારે એવી એક અનેક જમીનો અમારા ધ્યાન પર બહારના સુરત જિલ્લાની પણ હોવાનું અને તેના સોદા એટલે કે ખરીદ વેચાણ થઈ રહ્યું હોવાનું પણ ધ્યાન આવ્યું છે. વધુમાં તેમ જણાવ્યું હતું કે આ એક ગંભીર બાબત છે અને બિનખેડૂત વ્યક્તિ ખેતીલાયક જમીન લેવેચ કરી રહ્યો હોય એ બાબતને કલેક્ટર ગંભીરતાથી લઈને સુઓ મોટો પાવરનો ઉપયોગ કરી છેલ્લા 6 વર્ષ દરમિયાન ખેતીની જમીનમાં થયેલા દસ્તાવેજ અને ખરીદ વેચાણની તપાસ કરાય તો અનેક મોટા ભૂપોડા બહાર આવી શકે તેમ છે. કરોડો રૂપિયાના બે નંબરના વ્યવહાર પણ ઉઘાડા પડી શકે છે. એ માટે કલેક્ટર તપાસ કરે એ માટે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
મારું નામ મુકેશ આંબલિયા છે, કોંગ્રેસ ગુજરાત પ્રદેશ મંત્રી છું. આજે ભારત ગુજરાતની અંદર બિનખેડૂત લોકો પૂંજીપતિઓ પૈસાના જોરે ખેડૂત બની ચૂકેલા છે. એના અનુસંધાનમાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે. જો આની સખત ને સખત તપાસ કરવામાં આવે તો જમીન માટે બિનખેડૂત બની ગયેલાનું બહુ મોટું કૌભાંડ હાથમાં આવેલું છે. આજે સરકાર, જે ભાજપની સરકાર તાનાશાહી ચલાવી રહી છે, ગુંડા જોરે માથાભારે તત્વોના હિસાબે આ લોકો બિનખેડૂત અધિકારીઓને મેળાપીણી કરી અને બિનખેડૂત લોકો બી ખેડૂત બની ચૂકેલા છે. તો આની સખત ને સખત તપાસ થાય એવી આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
આશરે કેટલા ખેડૂત આવી રીતે હોઈ શકે છે?
મારી પાસે અત્યારે 7થી 8 ખેડૂતો છે કે પોતે બિનખેડૂત હોવા છતાં સુરતની અંદર ખેતીની જમીન ધરાવે છે.
હાલ તો કોંગ્રેસ ઓબીસી વિભાગ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આપેલા આવેદનપત્ર અંગે તપાસ થશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.